પુષ્પા એવું કહેતી હતી કે તને બહુ મારી છે તારા બાપાએ, પણ તું એકની બે ન થતી. હું છે ને બાપાને માગું લઈને મોકલીશ. ચાર ખૂણાનું ખેતર, વશમાં બેઠું તેતર. તને પ્રેમ હોય તો લખજે લેટર, રસ્તામાં કાંટા હોય તો સાફ કરજે, લેટરમાં ભૂલ હોય તો માફ કરજે. દિલ દિયા હૈ જાન તુમ્હેં દેંગે, દગા નહીં કરેંગે સનમ. હવે તો તને જો જોયા વગર રહેવાતું નથી મારા. તને સમય મળે ને તો પુષ્પા હારે છે ને તારો ફોટો એક મોકલાવજે, મારી પાસે એકેય તારો ફોટો નથી. ટોકીસમાં નવું ફિલ્મ આવ્યું છે, મયરમાં મનડું નથી લાગતું. આપણો વ્યવહાર થઈ જાય ને પછી આપણે જોવા જાહું. મને લાગે હવે આપણે નહીં મળી શકીએ, પણ હું ક્યારેક ક્યારેક છે ને તારા ગામના સોરે આવી અને મોઢું દેખાડતો રહી. એવું લાગે ને તો રોજ છે ને તારા ઘરના પછવાડે રાતે બાર વાગે હું તને મળવા આવીશ. તું બધાને હુવરાવીને આવજે. હું તને બહુ પ્રેમ કરું છું એ સાબિત કરવા માટે હું મારા લોહીથી લખું છું, I love you G V. તારો ભાઈ છે ને મને ગામમાં મારવાની વાતો કરે છે, એને તું સમજાવી દઈશ, નહીંતર એક ખરપિયા ભેગો પડી જશે.